ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. તો ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. ભક્તો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિક્ષાપત્રીના 41મા શ્લોકથી 50મા શ્લોક સુધીના આપણે કથા કરવાની છે. તો આ શ્લોક તમે પૂરેપૂરા સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરી ખબર પડે અને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. તો મહારાજે જે આ શિક્ષાપત્રીમાં આપણને બતાવ્યું એ આપણા હિત માટે આપણને આ શિક્ષાપત્રી અર્પણ કરીએ છે. તો આપણે શક્ય હોય એટલે આ નિયમનું પાલન કરીને આપણે આપણા જીવાત્માના મોક્ષ અર્થે આનું પાલન કરીને આપણે જીવન જીવવું જોઈએ, જેથી કરીને ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી થાય. અને ભક્તો, જે હરિભક્તોના ઘરે ટપુજી મહારાજ હોય કે હરિકૃષ્ણ મહારાજ હોય કે 2 ફૂટની મૂર્તિ ઘનશ્યામ મહારાજની મૂર્તિ હોય, એમના ભગવાનના વાઘા કોઈ ભગતને ખરીદવા હોય તો અમારી પાસે ભગવાનના વાઘા મળી રહેશે. ઓનલાઈન વાઘા અમારી પાસેથી તમે મગાવી શકો છો. આપેલો નંબર જે રહ્યો 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. જે હરિભક્તોને વાઘા ખરીદવા હોય એ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. હવે આપણે 41મા શ્લોકથી આપણે ચાલુ કરીશું કથા, તો તમે આમાં પૂરું ધ્યાન દઈને સાંભળો. અને ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણ ભગવાનની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી, તેમણે કંઠને વિશે તુલસીની બે વડે માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચારેય ઠેકાણે ઉધ્વપુંડ્ર તિલક કરવું. મહારાજે આવી આપણને આજ્ઞા કરે છે, તો આનું આપણે પાલન કરવું જોઈએ. અને તે તિલક જે તે ગોપીચંદનને કરીને કરવું અને અથવા ભગવાનની પૂજા કરતા બાકી રહ્યું અને કેસર કુમકુમ આદિ કે યુક્ત એવું જે પ્રસાદી ચંદન તેણે કરીને તિલક કરવું, એવું કહેશે મહારાજ. અને તે તિલકના મધ્યને વિશે જ ગોળ એવો જે ચાંદલો તે જે તે ગોપીચંદને કરીને કરવો, અથવા રાધિકાજી અને લક્ષ્મીજી એનું પ્રસાદી એવું જે કુમકુમ તેણે કરીને તે ચાંદલો કરવો. અને પોતાના ધર્મને વિશે રહ્યા અને શ્રી કૃષ્ણના ભક્ત એવા જે સત્શુદ્ર તેમણે તો તુલસીની માળા અને ઉધર્વ પાંડુ પૃંડ તિલક તે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યને પેઠે ધારવા અને તે સત્શુદ્ર થકી બીજા જે જાતીય કરીને ઉતરતા એવા ભક્તજન તેમણે તો ચંદનાદિક કાષ્ઠની જે બે વડે માળા તે ભગવાનની પ્રસાદી કરાવીને કંઠને વિશે ધારવી અને લલાટને વિશે કેવળ ચાંદલો કરવો પણ તિલક ન કરવો. અને જે બ્રાહ્મણાદિકને ત્રિપુંડ જે આડું તિલક કરવું અને રુદ્રાક્ષની માળા ધારવી એ બે વાના પોતાની કુળ પરંપરાઓએ કરીને ચાલ્યા આવ્યા હોય અને તે બ્રાહ્મણાદિક અમારા આશ્રિત થયા હોય તો પણ તેમણે ત્રિપુંડ અને રુદ્રાક્ષનો ક્યારેય ત્યાગ ન કરવો. અને નારાયણ અને શિવજી એ બેયનું એકાંતમયપણું જ જાણવું. કેમ જે વેદને વિશે અને બેયનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. અને અમારા આશ્રિત જે મનુષ્ય તેમણે શાસ્ત્રે કહ્યો જે આપધર્મ તે અલ્પ આપતકાળને વિશે મુખ્યપણે કરીને ક્યારેય ગ્રહણ ન કરવો. અને અમારા સત્સંગી તેમણે નિત્ય સૂર્ય ઉગ્યાથી પ્રથમ જ જાગવો અને શ્રી કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરીને પછી શૌચ વિધિ કરવા જવું. અને પછી એક સ્થાનકને વિશે બેસીને દાંતણ કરવું અને પછી પવિત્ર જળે કરીને સ્નાન કરીને પછી ધોયેલું વસ્ત્ર એક પહેરવું અને એક ઓઢવું. તો ભક્તો, 50મો શ્લોક અહીંયા પૂર્ણ થયો છે. તો આપણે આ કથા અહીં પૂર્ણ કરશું. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.